મોરબી: સમસ્ત કોળી સમાજનો ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ, તૈયારીઓમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ. મોરબી શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા આવનાર 8 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ ભવ્ય, યાદગાર અને સાંસ્કૃતિક ભવ્યતાથી ઉજવાશે એવો 15 દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ માટેની તૈયારીઓ હાલમાં જોરશોરથી આગળ વધી રહી છે. સમાજની પરંપરા, સંસ્કાર અને એકતાને ઉજાગર કરતું આ આયોજન મોરબીમાં સમાજ સેવાનું અનોખું ઉદાહરણ બનશે. આગામી સમૂહ લગ્ન ઉત્સવને ધ્યાનમાં રાખીને તારીખ 7 ડિસેમ્બર 2025 રવિવારના રોજ મોરબી કોળી સમાજ વિદ્યાર્થી બોર્ડિંગ ખાતે 15 દીકરી દીકરાના જરૂરી તમામ દસ્તાવેજોની વિગતવાર તપાસ તથા લગ્ન ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. તમામ પરિવારોને સુવિધાજનક માહોલમાં માર્ગદર્શન મળી રહે તે માટે આયોજક મંડળના કાર્યકરો શરૂઆતથી અંત સુધી સક્રિય રહ્યા હતા. આ પ્રસંગે દીકરીઓને સરકારની બે મહત્વપૂર્ણ યોજનાના ફોર્મ પણ ભરાવી આપવામાં આવ્યા હતા: કુંવરબાઈનું મામેરું યોજના, સાત ફેરા સમૂહ લગ્ન યોજના. સમાજની એકતા, આયોજનની શિસ્ત અને સેવાભાવનું ઉત્તમ પ્રદર્શન કરતા આ કાર્યક્રમમાં મંડળના ટ્રસ્ટીઓ, દાતાશ્રીઓ તેમજ મોરબી જિલ્લા કોળી સમાજ સેવા ગ્રુપના કાર્યકરોનું વિશેષ યોગદાન નોંધાઈ રહ્યું છે. આગામી સમૂહ લગ્ન ઉત્સવ માત્ર પરંપરાનો ઉત્સવ નથી, પરંતુ સમાજના સંકલ્પ, સંસ્કાર અને સામાજિક વિકાસનું પ્રતીક બની રહેશે. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ, મોરબી.
શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી દ્વારા આયોજન સમૂહ લગ્ન 2026ના આયોજન કરેલ છે, જેના અનુસંધાને આજરોજ દીકરી દીકરાના સમૂહ લગ્નના ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલુ કરેલ અને આજે સંપૂર્ણ કાર્ય સમૂહ લગ્નના ફોર્મની કાર્ય પૂર્ણ કરવામાં આવેલ છે અને હાલે 15 દીકરી દીકરાઓ સમૂહ લગ્નમાં જોડાયેલા છે અને આ કામગીરી ટ્રસ્ટ દ્વારા તેમજ લગ્ન સમિતિ દ્વારા પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને આ કાર્ય અત્યારે હાલે તમામ ટીમ દ્વારા પૂરજોશમાં કામ છે અને આ સમૂહ લગ્નમાં જોડાયેલમાં દીકરીને તેનું ફોર્મ ભરવામાં આવેલ છે અને કુંવરબાઈનું મામેરું તેમજ સમૂહ લગ્ન સમિતિ સાત ફેરાના આયોજનનું કરેલ છે. તેમાં તેઓ દીકરીઓને આ સરકારી લાભ મળવાપાત્ર રહેશે.
જય વેલનાથ, જય કોળી સમાજ. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા દ્વિતીય શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તારીખ છે 8/2/2026. જેના અનુસંધાને આજે તારીખ 7/12/2025ના રોજ 15 દીકરીઓના ફોર્મની ચકાસણી કરી અને ફોર્મ ભરવામાં આવ્યા છે અને હવે આજના દિવસથી ફોર્મની કાર્ય કરી પૂરી થાય છે અને હવે આગલા દિવસે જેમ કાર્ય આગળ ધપાવવાનું છે એની સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને આગળ કઈ રીતે એ કાર્યને ધપાવવું એની અનુસંધાને મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હવે ટૂંક સમયની અંદર આપણા સમાજમાં આ કાર્ય સારી રીતે નીવડે એના માટે સમાજના સૌ આગેવાનો, સમાજના સૌ બંધુઓ તેમજ સમાજના સૌ વ્યક્તિઓએ જોડાય, સમાજનો પ્રસંગ સમજીને સમાજમાં સૌ સાથે રહે એવી સૌને લાગણી અને માગણી સાથે સૌને વિનવું છું.